આમ આદમી પાર્ટી દ્વારા હાલ ગુજરાતમાં ઠેક ઠેકાણે ગુજરાત જોડો જનસભા યોજવામાં આવી રહી છે અને ગુજરાતના ખૂણે ખૂણે આ સભાઓ યોજાઈ રહી છે. ત્યારે ગઈકાલે બોટાદના ગઢડામાં ગોરડકા ગામે આમ આદમી પાર્ટીની આ સભા યોજાઈ હતી અને બોટાદ જે છે એ હવે આમ આદમી પાર્ટી માટે ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, કારણ કે જ્યારથી ઉમેશ મકવાણાએ પાર્ટીમાં બળવો પુકાર્યો છે ત્યારે હવે બોટાદની બેઠક આમ આદમી પાર્ટી માટે પ્રતિષ્ઠાના જંગ સમાન બની ગઈ છે. ત્યારે આ જે વિસ્તાર છે ત્યાં આમ આદમી પાર્ટીનો ઉમેદવાર કોણ હશે તેને લઈને પણ લોકોમાં ખૂબ રુચિ જોવા મળી રહી છે. લોકો જાણવા ઈચ્છે છે કે આમ આદમી પાર્ટી હવે આ વખતે આ ચૂંટણીના જંગમાં કોને પોતાના ઉમેદવાર તરીકે ઉતારે છે. ત્યારે આ બાબતને લઈને જ્યારે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમણે આ બાબતને લઈને ચોખવટ કરી છે અને અન્ય પણ ઘણા મુદ્દાઓ છે તેના પર તેમણે ચર્ચા કરી હતી. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટી દ્વારા હાલ ગુજરાત જોડો જનસભાનું આયોજન થઈ રહ્યું છે. બે મહિનાની અંદર બે હજાર જેટલી જનસભા યોજવાનું આમ આદમી પાર્ટીનું આયોજન છે. ત્યારે ઠેક ઠેકાણે દરરોજ આમ આદમી પાર્ટી દ્વારા આ સભાઓ યોજવામાં આવે છે. ત્યારે ગઈકાલે બોટાદના ગઢડામાં ગોરડકા ગામે આ સભા યોજવામાં આવી હતી અને જેમાં આપણે અગાઉ વાત કરીએ એમ આ જે બેઠક છે બોટાદની બેઠક, તે આમ આદમી પાર્ટી માટે હવે પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ છે. ઉમેશ મકવાણાએ પોતાના અંગત કારણો દર્શાવીને પોતાનું પક્ષમાં જે હોદ્દાઓ હતા એ હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું અને ત્યારબાદ પક્ષે તેમને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા. એટલે હવે ઉમેશ મકવાણા જે છે એ બોટાદના ધારાસભ્ય તો છે, પરંતુ આમ આદમી પાર્ટીમાં નથી. એટલે આ જે બેઠક છે બોટાદની બેઠક એ હવે આમ આદમી પાર્ટી માટે, ઉમેશ મકવાણા માટે પણ પ્રતિષ્ઠાના જંગ સમાન બની ગઈ છે. ત્યારે બોટાદમાં જ્યારે જનસભાઓ યોજાતી હોય ત્યારે લોકોને જાણવાની રુચિ હોય છે કે આમ આદમી પાર્ટી હવે આ વિસ્તારમાં પોતાના ઉમેદવાર તરીકે કોને જંગના મેદાનમાં ઉતારશે. ત્યારે આ બાબતને લઈને જ્યારે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમણે શું ચોખવટ કરી અને આ સિવાય પણ અન્ય કયા મુદ્દાઓ પર તેમણે શું કહ્યું બધું જ સાંભળીએ.
આજે ગુજરાત જોડો જનસભા અંતર્ગત બોટાદ જિલ્લાના ગઢડા વિધાનસભાના ગોરડકા ગામે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા. મોટી સંખ્યામાં લોકોએ આજે આમ આદમી પાર્ટીના વિચારધારા સાથે જોડાયા છે.
અહીંના જે સ્થાનિક પ્રશ્નો છે એ પ્રશ્નો મુદ્દે પણ લોકો સાથે ચર્ચા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી શું સંદેશ લઈને આવી છે, વિસાવદરની જનતાએ શું સંદેશ આપ્યો છે, આવનાર સમયમાં ખેડૂત, પશુપાલક, મજદૂર અને યુવાનો, મહિલાઓની જે સમસ્યા છે આ તમામ મુદ્દાના નિરાકરણ માટે શું કરી શકાય, આ તમામ બાબતે ચર્ચા કરવામાં આવી છે. અહીંયા સિંચાઈના પાણીનો જે મહત્વનો પ્રશ્ન છે એ મુદ્દે પણ ચર્ચા થઈ છે. સાથે જ આ વિસ્તારમાંથી મને જાણવા મળ્યું છે કે ક્યાંક ને ક્યાંક સ્માર્ટ મીટર લગાવી અને ઉદ્યોગપતિઓને ત્યાંથી, નાના નાના કારખાનેદારોને ત્યાંથી, વેપારીઓને ત્યાંથી, ક્યાંક ને ક્યાંક હીરાનું કામ કરતા લોકોને ત્યાંથી, હીરાના નાના નાના કારખાનાદારને ત્યાંથી ક્યાંક ને ક્યાંક સ્માર્ટ મીટર લગાવી અને રાત્રિનું જે વધારાનું બિલ આપવામાં આવ્યું છે, પિસ્તાલીસ પૈસા પર યુનિટ એક્સ્ટ્રા ચાર્જ લગાવવામાં આવ્યો, એ પણ એવરેજ ત્રણ વર્ષના ગણીને. તો ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં અનેક પ્રશ્નો છે, પણ ચૂંટાયેલા ધારાસભ્ય હોય કે ચૂંટાયેલા સાંસદ સભ્ય હોય, લોકો માટે અવાજ ઉઠાવતા નથી. પાર્ટી પ્રોટોકોલના નામે જ્યારે લોકો એમની પાસે ફરિયાદ લઈને જાય છે ત્યારે કહેવામાં આવે છે કે અમે ભાજપમાં છીએ, ભાજપ વિરુદ્ધ નહીં બોલી શકીએ. આજે ગઢડાની જનતા પીડાય છે, બોટાદની જનતા પીડાય છે, બોટાદના ખેડૂતો પીડાય છે, નાના નાના કારખાનેદારો પીડાય છે, પશુપાલકો ભાવ નથી મળતો પીડાય છે, પણ ક્યાંક ને ક્યાંક સત્તામાં બેઠેલા લોકો મૂક પ્રેક્ષક બનીને આ તમાશો જોઈ રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી સાથે સ્વયંભૂ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા આજની મિટિંગમાં અને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે. આજે અહીંયા જે સભા હતી, ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય તરીકે ઉમેશભાઈ ચૂંટાણા હતા, પણ ઉમેશભાઈએ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું. આમ આદમી પાર્ટીએ સસ્પેન્ડ કરી દીધા પછી બોટાદ જિલ્લામાં, બોટાદ વિધાનસભામાં ક્યાંક ને ક્યાંક બે ગણો માહોલ જોવા મળતો હોય આવું મને લાગે છે. એટલે જનતા આમ આદમી પાર્ટીની સાથે છે. કોણ જતું રહ્યું, કોણ આવતું રહ્યું એ ગૌણ વિષય છે. લોકોના મનમાં શું વાત ચાલે છે, લોકોની પીડા છે એને વાચા કોણ આપવાનું છે, આ નક્કી જનતા કરે છે. ધારાસભ્ય આવશે જશે એનાથી કોઈ લેવા લેવા દેવા નથી. અમારી વાત એ છે કે ખેડૂતોનો અવાજ અમે બનીશું, યુવાનોનો અવાજ અમે બનીશું, મહિલાઓ માટે અમે લડીશું અને આવનાર સમયમાં બોટાદના સ્થાનિક કોઈ પણ પ્રશ્ન હશે આમ આદમી પાર્ટીની ટીમ મજબૂતાઈથી લડશે. બોટાદની જનતા જે ઈચ્છે છે એવો ઉમેદવાર આવશે. જે ઉમેદવાર આવશે એ ભાજપની આંખમાં આંખ નાખીને વાત કરી શકશે. જે ઉમેદવાર આવશે એ ઉમેદવાર વિસાવદર વિધાનસભાની જેમ અહીંયાથી પણ ચૂંટાય છે અને જે ઉમેદવાર આવશે વિધાનસભામાં એના નામનો ડંકો વાગતો હશે.
તો raju karpada એવી ચોખવટ કરી છે કે અમારો જે પણ ઉમેદવાર હશે એ એવો હશે જે ભાજપના આંખમાં આંખ પરોવીને પ્રશ્ન પૂછી શકે છે. એ સિવાય પણ તેમણે જે સ્થાનિક મુદ્દાઓને લઈને પણ ચર્ચા કરી છે અને અન્ય પણ મુદ્દાઓ પર તેમણે ચર્ચા કરી હતી. આ સમગ્ર વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.